બોલ માડી અંબે, બોલ માડી અંબે, એ બોલ માડી અંબે. તો નમસ્કાર મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગની અંદર. મિત્રો, આજે પગપાળા ચાલતા અંબાજી જવાનો આપણો ચોથો દિવસ છે અને આપણે ગઈકાલ રાત્રે ગોઝારિયાની અંદર નાઇટ રોકાયા હતા અને અત્યારે સવારના 6 વાગ્યાની આજુબાજુ આપણે ચાલવાની શરૂઆત કરી દીધી છે. તો આજના વિડીયોની અંદર આપણે ગોઝારિયાથી વિસનગરનું અંતર કાપવાના છે અને જો સમય વધશે તો વિસનગરથી આગળ પણ જઈશું. તો તમને આજના બ્લોગની અંદર ગોઝારિયાથી લઈ વિસનગરનો સુંદર મજાનો વ્યૂ બતાવવાના છીએ અને અહીંયા રસ્તામાં કેવા કેવા કેમ્પો આવવાના છે અને કેવા કેવા માતાજીના રસોડા જોવા મળવાના છે તેની સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ વ્યૂ આજના વિડીયોની અંદર તમને આપીશું. તો મિત્રો, આજે આપણે પગપાળા ચાલતા અંબાજીનો ચોથો દિવસ છે. તો આજે આપણે ગોઝારિયાની બહાર નીકળી ગયા છીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર 2024ના ભાદરવી પૂનમના મેળામાં અંબાજી જતાં તમને ગોઝારિયાથી વિસનગરની વચ્ચેમાં કેવા કેવા કેમ્પ જોવા મળે છે તેની સંપૂર્ણ માહિતી આપીશું અને કેવા કેવા મોટા અને વિશાળ કેમ્પ જોવા મળે છે તે પણ બતાવીશું. તો મિત્રો, હાલ આપણે ચાલી રહ્યા છીએ, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ ગોઝારિયા વિસનગર ઉપર પસાર થવાનો હાઈવે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને આજનો વિડીયો તમે પૂરો જોજો અને આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી આજના વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટમાં જય અંબે જરૂર લખજો. અને 2024ના અંબાજીના મેળાનો સંપૂર્ણ વ્યૂ જોવા માટે અને બધા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મિત્રો, કરીએ આજના બ્લોગની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. કરીએ આજના બ્લોગની શરૂઆત સુંદર મજાના મા અંબાના જયકારથી. તો બોલ માડી અંબે, બોલ માડી અંબે. તો ચાલો, તમે વિડીયોમાં બન્યા રહો. કરીએ આજના નવા બ્લોગની શરૂઆત. તો ચાલો, જય માતાજી. ગોઝારિયાથી ચાલવાની શરૂઆત કરી હતી અને ગોઝારિયાથી 3-4 કિલોમીટરના અંતરે અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ આવેલો છે, જે જય માતાજી યુવક મંડળ દ્વારા અહીંયા સુંદર મજાનો કેમ્પ બાંધેલો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના 6 અને આજે આપણે ગોઝારિયાથી લઈ વિસનગરનો વ્યૂ બતાવવાના છે.
તો અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક ગાડી છે ઊભી છે, તેની આજુબાજુ અને ઉપર જય મા અંબેનું નામ લખેલું છે. તો મિત્રો, અહીંયા સુંદર મજાનો સેવા કેમ્પ છે, જ્યાં પગપાળા ચાલતા જતા તમામ ભક્તોને અહીંયા સુંદર મજાના ચા અને નાસ્તાની સુવિધા આપવામાં આવી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને આ 2024ના ભાદરવી પૂનમના મેળામાં હજારોની સંખ્યામાં ભક્તો પગપાળા ચાલતા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. આપણે આજના વિડીયોની અંદર તમને ગોઝારિયાથી લઈ વિસનગરનો સંપૂર્ણ વ્યૂ બતાવીશું અને 2024ના અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રસ્તામાં તમને કેવા કેવા કેમ્પ જોવા મળે છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપીશું. તો ચાલો આપણે વધીશું આગળ અને તમને આગળ જે વિશાળ વિશાળ કેમ્પો આવવાના છે તેનો વ્યૂ બતાવીશું. તો ચાલો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. તેનો કેમ્પ આવેલો છે જે જય અંબે યુવક મંડળ દ્વારા અહીંયા બાંધવામાં આવ્યો છે, જેમાં અંબાજી જતા તમામ પદયાત્રીઓને અહીંયા સુંદર મજાના સફરજનનો નાસ્તો આપવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો કે અહીંયા ગોઝારિયાથી 2થી 3 કિલોમીટરના અંતરે અહીંયા સુંદર મજાનો જય અંબે યુવક મંડળ દ્વારા સુંદર મજાનો સેવા કેમ્પ બાંધવામાં આવે છે, જેમાં અંબાજી પગપાળા જતા તમામ પદયાત્રીઓને અહીંયા સુંદર મજાનો સફરજનનો નાસ્તો આપવામાં આવી રહ્યો છે, જે તમારા વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, કંઈક આ રીતની અહીંયા સુવિધા તમને જોવા મળે છે અને સેવા જોવા મળે છે, જે તમે હાલ વિડીયોની અંદર જોઈ શકો છો કે જય અંબે યુવક મંડળ દ્વારા અહીંયા સુંદર મજાના સેવા કેમ્પ બાંધવામાં આવ્યા છે અને અહીંયા સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે. તો તમે આ રીતે જે અહીંયાથી પસાર થાવ છો અંબાજી જવા માટે, તો તમને ગોઝારિયાથી 2થી 3 કિલોમીટરના અંતરે જય અંબે યુવક મંડળ સેવા કેમ્પ જોવા મળે છે, જ્યાં અંબાજી જતા તમામ ભક્તજનોને અને પદયાત્રીઓને સુંદર મજાની સેવા આપવામાં આવે છે, જેમાં સફરજનનો સુંદર મજાનો નાસ્તો આપવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તો બોલ માડી અંબે, એ બોલ માડી અંબે.
તો જય અંબે મિત્રો, ફાઇનલી આપણે ગોઝારિયાથી ચાલતા નીકળી ગયા હતા અને સવારમાં 6 વાગે નીકળ્યા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ વિસનગરથી થોડેક દૂર, જ્યાં 2 કિલોમીટરે શ્રી ખોડિયાર માતાજીના મંદિર પાસે અહીંયા એક કેમ્પ બાંધવામાં આવે છે, જ્યાં અંબાજી પગપાળા જતા તમામ માઈ ભક્તોને અહીંયા સુંદર મજાના બપોરના જમવાની સુવિધા આપવામાં આવે છે, જેમાં તેમને શુદ્ધ ગુજરાતી સાત્વિક ભોજન આપવામાં આવે છે. તો મિત્રો, હાલ આપણે ગોઝારિયાથી નીકળી વિસનગરથી થોડેક દૂર આવી ગયા છે, જેનું અંતર આપણે લગભગ 25 કિલોમીટર જેટલું કાપી લીધું છે. તો ચાલો મિત્રો, બપોરનો સમય થઈ ગયો છે અને ભોજનનો પણ સમય થઈ ગયો છે. તો હવે હું તમને અહીંયા જે કેમ્પ આવેલો છું તેના વિશે તમને સુંદર મજાનો વ્યૂ બતાવીશ અને અહીંયા જે લોકો પગપાળા અંબાજી જાય છે તેમને અહીંયા કેવી રીતે જમવાની સુવિધા મળી રહે છે અને જમવામાં શું શું મળી રહે છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપણે. મિત્રો, બપોરના 12નો સમય થઈ ગયો છે અને આપણે વિસનગરથી થોડેક દૂર આ શ્રી ખોડિયાર માતા અને જય શ્રી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર યુવક મંડળ દ્વારા અહીંયા વિસનગરથી 2 કિલોમીટર દૂર સુંદર મજાનો સેવા કેમ્પ બાંધવામાં આવે છે, જેમાં અંબાજી પગપાળા જતા તમામ માઈ ભક્તોને સુંદર મજાની બપોરની જમવાની સુવિધા મળી રહે છે. જેમાં અંબાજી જતા તમામ માઈ ભક્તોને ગુજરાતી શુદ્ધ સાત્વિક ભોજનનો આનંદ મળી રહે છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા જે લોકો અંબાજી પગપાળા જઈ રહ્યા છે તેમને બપોરના સમયે જમવાની સુંદર મજાની સુવિધા અહીંયા મળી રહેવાની છે. તો મિત્રો, કંઈક આ રીતની અહીંયા સુવિધા છે અને જે પણ માઈ ભક્તો પગપાળા અંબાજી જઈ રહ્યા છે તેઓને અહીંયા સુંદર મજાની જમવાની સુવિધા મળી રહે છે અને અહીંયા તેમને સુંદર મજાના વિશ્રામની પણ સુવિધા મળી રહે છે. અને જે માઈ ભક્તો અહીંયા સ્નાન કરવા માગતા હોય તો તેમને સ્નાન કરવાની પણ સુવિધા મળી રહે છે. તો ચાલો તમને બીજો બી બતાવીએ, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે વિસનગરથી ચાલવાની શરૂઆત કરી દીધી છે. મિત્રો, આપણે વિસનગરની આગળ 2 કિલોમીટરના અંતરે ખોડિયાર માતાજીના કેમ્પે ઊંઘી રહ્યા હતા, જ્યાં આપણે બપોરનું ભોજન પણ લીધું હતું. તો હવે આપણે ત્યાં આરામ કરી, નાહી ધોઈ અને કપડાં એવું સ્વચ્છ કરીને હવે નીકળી ગયા છીએ વિસનગર જવા માટે. તો અહીંયાથી વિસનગર હવે 2 કિલોમીટર દૂર રહ્યું છે. તો ચાલો તમને બતાવીએ કે વિસનગરની નજીક કેવા કેવા વિશાળ કેમ્પો બાંધેલા છે અને અંબાજી જતા પગપાળા સંઘ લઈને જે લોકો જઈ રહ્યા છે તેમને કેવી સેવા મળી રહે છે. તો તમે વિડીયોમાં બન્યા રહો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહો. કરીએ આજના બપોરના વિડીયોની શરૂઆત. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના 3. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. કેમ્પ જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ કેમ્પ એવું કહી શકીએ આપણે કે આજ સુધીનો સૌથી મોટામાં મોટો સેવા કેમ્પ છે, જે વિસનગરથી 1 કિલોમીટરની અંતરમાં આવેલો છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, જે લોકો પગપાળા અંબાજી ચાલતા જઈ રહ્યા છે તેઓને આ બાપા સીતારામ સેવા કેમ્પની અંદર સુંદર મજાની જમવાની, વિસામાની, નાહવા ધોવાની અને મેડિકલ જેવી સંપૂર્ણ બધી જ સુવિધા એક જગ્યાએ મળી રહે છે. તો તમે જે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે બાપા સીતારામ કેમ્પ, જે વિસનગરથી એકાદ 2 કિલોમીટરના અંતરે આવેલો છે. તો કે આ રીતનો કેમ્પ તમને જોવા મળે છે, જે તમારા વિડીયોમાં જોઈ રહ્યા છો. તો ચાલો આપણે કેમ્પની મુલાકાત કરીશું અને તમને 2024ના અંબાજીમાં જતા ભાઈ ભક્તોને વિસનગરની નજીક કેવા સેવા કેમ્પો મળી રહે છે અને આ કેમ્પ એટલો મોટો છે જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે હું તમને બાપા સીતારામ સેવા કેમ્પનો વ્યૂ બતાવીશ, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. છે બાપા સીતારામ સેવા કેમ્પની અંદર અને તમે અંદરનો વ્યૂ જોઈ શકો છો કે જે લોકો અંબાજી પગપાળા ચાલતા દર્શન કરવા માટે જઈ રહ્યા છે તે લોકોને અહીંયા વિસનગરથી એકાદ 2 કિલોમીટરના અંતરે કંઈક આવો સુંદર મજાની સેવા આપતો વિશાળ કેમ્પ જોવા મળે છે, જે બાપા સીતારામ સેવા કેમ્પ છે. જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા અંબાજી જતા તમામ માઈ ભક્તોને અહીંયા સુંદર મજાની વિસામાની સુવિધા આપવામાં આવે છે અને સેવા આપવામાં આવે છે. તો કંઈક આ રીતના અહીંયા વિસામા ગૃહ છે, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે અહીંયા જે ભોજનની સુવિધા આપવામાં આવે છે અને જે ભોજનની સેવા આપવામાં આવે છે તેનો તમને વ્યૂ બતાવીશું. તો તમે વિડીયોના કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે જઈએ તે ભોજન શાળા તરફ. તો મિત્રો, તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો કે બાપા સીતારામ સેવા કેમ્પની અંદર અંબાજી જતા તમામ ભક્તોને અને પદયાત્રીઓને અહીંયા સુંદર મજાની જમવાની સુવિધા આપવામાં આવે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા બાપા સીતારામ સેવા કેમ્પ દ્વારા ભક્તોની કંઈક આ રીતની સેવા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ છે બાપા સીતારામ સેવા કેમ્પ, જે 20 કિલોમીટર વિસનગરથી 2-3 કિલોમીટરના અંતરે આવેલો છે. તો કંઈક આ રીતના અહીંયાનો વ્યૂ છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો.
તો મિત્રો, હાલ આપણે બાપા સીતારામ કેમ્પની બહાર ઊભા છે અને અહીંયા મા અંબાનો સુંદર મજાનો રથ આવી રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા મા અંબાના ભક્તો દ્વારા મા અંબાનો સુંદર મજાનો રથડો લઈને પગપાળા અંબાજી જઈ રહ્યા છીએ. તો કંઈક આ રીતનો રથ આપણને રસ્તામાં જોવા મળ્યો છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આપણે એમના કોઈ એવા મિત્રો હોય તેમની સાથે વાત કરીએ અને તમને કહીએ કે આ રથ ક્યારથી અંબાજી જઈ રહ્યો છે. તો ચાલો, કોઈ મિત્ર હોય. જય અંબે. આપણે જે આ રથ છે એના બધા સેવકો તમે જ છો? ઓકે, તો આ રથ તમે કેટલા ટાઈમથી લઈને જઈ રહ્યા છો અંબાજી? 25 વર્ષથી. ઓકે, તો અંદાજે તમારે કેટલા જણા હશે આમાં? 150 જણા. ઓકે, તો આજે કયો દિવસ છે તમારે અંબાજીનો? નવમો દિવસ. ને ક્યાંથી નીકળ્યો છે રથ? અંકલેશ્વર જૂના દીવા. ઓકે, તો મિત્રો, તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે જે તમે આ વિડીયોમાં માતાજીનો રથ જોઈ રહ્યા છો તે અંકલેશ્વર જૂના દીવાથી નીકળ્યો છે, જે 25 વર્ષથી લગાતાર મા અંબાના ધામ અંબાજી ખાતે પગપાળા જઈ રહ્યા છે. તો આ છે તે રથના સેવકો, જે તમારા વિડીયોમાં જોઈ શકો છો. તો આપણે કરીએ આજના વિડીયોના સુંદર મજાના માતાજીના જયકારાથી વિડીયોને એન્ડ. બોલો અંબે માત કે, બોલો અંબે માત કે. તો જય અંબે દર્શક મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે ભવ્ય કેમ્પ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા અહીંયા ભવ્ય કેમ્પ બાંધવામાં આવ્યો છે, જે અલ્પેશ ઠાકોર અને લાલજી એમ ઠાકોર દ્વારા અહીંયા ભવ્ય કેમ્પ બાંધવામાં આવ્યો છે, જે અંબાજી પગપાળા ચાલતા જતા તમામ માઈ ભક્તોને અહીંયા સુંદર મજાની જમવાની, આરામ કરવાની, ચા નાસ્તો તમામ સુવિધા અહીંયા મળી રહેવાની છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો તમને અંદરનો વ્યૂ બતાવીએ અને આ જે ક્ષત્રિય સેના ઠાકોર દ્વારા અહીંયા બાંધવામાં આવે છે કેમ્પ, તેનો વ્યૂ તમને અંદર જઈને બતાવીએ. તો કંઈક આ રીતનો વ્યૂ છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અંબાજી પગપાળા સેવા કેમ્પ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા આ ભવ્ય કેમ્પ બાંધવામાં આવ્યો છે. તો કંઈક આ રીતનો અંદરનો વ્યૂ છે, જે હાલ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, જે લોકો અંબાજી પગપાળા ચાલતા વિસનગર ઉપરથી પસાર થાય છે તે લોકોને આ કેમ્પનો સુંદર મજાનો વ્યૂ જોવા મળે છે, જ્યાં રાત્રિ દરમિયાન અહીંયા સુંદર મજાના ગુજરાતના મોટા મોટા ગુજરાતી કલાકારો અહીંયા ડાયરાની લાઈવ રમઝટ બોલાવે છે, જેનું અહીંયા સુંદર મજાનું સ્ટેજ પણ બનાવવામાં આવ્યું છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, હાલ તમે પાછળના અંદર આવો છો, કેમ્પની અંદર આવો છો એટલે તમને અહીંયા ભવ્ય આ જે લાઈવ સ્ટેજ છે અને જે લાઈવ ડાયરા થાય છે તેનું ભવ્ય સ્ટેજ જોવા મળે છે. સામે છે તે સ્ટેજ, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં ગુજરાતના મોટા મોટા નામચીન કલાકારો અહીંયા રાત્રિ દરમિયાન અંબાજી જતા તમામ માઈ ભક્તોનું મનોરંજન કરે છે અને તેમને ગરબાની મોજ કરાવે છે. તો કંઈક આ રીતનો ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા વિશાળ કેમ્પ બાંધવામાં આવ્યો છે, જે વિસનગરની અંદર જોવા મળે છે. તો કંઈક આ રીતનો અહીંયા કેમ્પ તમે જોઈ શકો છો.
મિત્રો, અહીંયા જે લોકો અંબાજી પગપાળા ચાલતા જાય છે તેઓને અહીંયા સુંદર મજાની જમવાની, રહેવાની અને ચા નાસ્તા અને મેડિકલની સુવિધા મળી રહે છે. તો કે આ રીતના અહીંયાનો કેમ્પ છે જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, ફાઇનલી હવે આપણે વિસનગરની અંદર એન્ટર થઈ ગયા છે અને હવે હું તમને વિસનગર સિટીનો વ્યૂ બતાવવાનો છું, તો તમે વિડીયોમાં બન્યા રહો. હવે આપણે વિસનગર સિટી પાર કરીશું અને તમને પણ વિસનગર સિટીનો વિડીયો બતાવીશું, તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો. ચાલો આપણે સાથે મળીને આ વિસનગર સિટી પાર કરીએ અને વિસનગરનો સુંદર મજાનો વ્યૂ જોઈએ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, તમે વિસનગરથી આગળ વધો છો એટલે તમને સૌ પ્રથમ મોટામાં મોટો કેમ્પ યુવા ક્ષત્રિય સેના વિસનગર પરિવાર દ્વારા અહીંયા ખૂબ જ મોટો સેવા કેમ્પ બાંધવામાં આવ્યો છે, જ્યાં અંબાજી જતા તમામ પદયાત્રીઓને અહીંયા સુંદર મજાની ચા, પાણી, નાસ્તાની સુવિધા આપવામાં આવી રહી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને અહીંયા મેડિકલની પણ સુવિધા આપવામાં આવી રહી છે, જે યુવા ક્ષત્રિય સેના વિસનગર દ્વારા અહીંયા અંબાજી જતા તમામ માઈ ભક્તોને સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે. જ્યાં રાત્રિ દરમિયાન અહીંયા સુંદર મજાના ગુજરાતના મોટા મોટા કલાકારો ડાયરાની રમઝટ બોલાવે છે, ત્યાંનું પણ અહીંયા સુંદર મજાનું આયોજન કરેલ છે. અને જે પણ માઈ ભક્તોને બપોર કે રાત્રિના સમયે ભોજન કરવું હોય તો તેમને અહીંયા પૂરી, શાક, કઢી, ખીચડી સાંજે અને પૂરી શાક છે તે બપોરે આપવામાં આવે છે. જે તમે સામે જોઈ રહ્યા છો ત્યાં તમને બપોરનું જમણવાર અને રાત્રિનું જમણવાર મળી રહેવાનું છે. અને અહીંયા તમને ગરમા ગરમ ચા નાસ્તો મળી રહેવાનો છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે વિસનગર સિટી પાર કરો છો એટલે સર્વપ્રથમવાર આ મોટામાં મોટો કેમ્પ જે યુવા ક્ષત્રિય સેના વિસનગર દ્વારા અહીંયા બાંધવામાં આવે છે, તો તમે અહીંયાનો આ સુંદર મજાનો વ્યૂ જોઈ શકો છો. તો કે આ રીતના વિસનગરથી લઈ ખેરાલુની વચ્ચે એક આ મોટો કેમ્પ આવી રહ્યો છે, જે વિસનગરથી અંદાજિત 1 કિલોમીટરના અંતરની અંદર આ જોવા મળે છે. જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે. તો મિત્રો, ફાઇનલી 6, 6:30નો સમય થઈ ગયો છે અને આપણે વિસનગરથી નીકળીએ પણ 2-2.5 કલાક જેવું થઈ ગયું છે. તો હાલ આપણે પહોંચવા આવ્યા છે ઉમતા, જે વિસનગરથી 7થી 8 કિલોમીટર અંતરે આવેલું છે. તો મિત્રો, કંઈક આ રીતનો સુંદર મજાનો વ્યૂ છે જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, 2024ના અંબાજીના મેળામાં હજારો લોકો પગપાળા સંઘ લઈને ચાલતા જઈ રહ્યા છીએ. તો આગળ તમને હું વ્યૂ બતાવું તો તમને તે વ્યૂ જોઈને એવું જ લાગશે કે અહીંયા મેળો ભરાયો હશે, પરંતુ એવું નથી. એ બધા જ લોકો અંબાજીના મેળામાં ચાલતા જઈ રહ્યા છે. તો ચાલો તમે જુઓ આજના વિડીયોની અંદર કે 2024ના અંબાજીના મેળામાં કેટલા બધા લોકો પગપાળા સંઘ લઈને જઈ રહ્યા છે. તો આજના વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબે લખજો. અને અંબાજીના મેળાનો સંપૂર્ણ વ્યૂ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો તમે જોવા સુંદર મજાનો વ્યૂ. તો મિત્રો, ફાઇનલી આપણે ઉમતા પહોંચી ગયા છીએ અને અહીંયા ઉમતામાં સુવા માટે કોઈ વ્યવસ્થા નથી, તો આપણે અહીંયાથી આગળ ચાલવાના છે. આગળ આપણે સુંઢિયા, જ્યાં ગરમ પાણીની સુવિધા છે નાહવા માટે, ત્યાં આગળ નાહી ધોઈને આગળ રોકાવાની કોશિશ કરીશું. જો આપણને સારો કેમ્પ મળશે તો આપણે સુંઢિયાની અંદર નાઇટ રોકાણ કરીશું. મિત્રો, આપણે વિસનગરથી ચાલવાની શરૂઆત કરી હતી અને અત્યારે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ સુંઢિયા. અને સુંઢિયામાં અહીંયા સુંદર મજાની સેવા આપવામાં આવી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે સુંઢિયા ગામની એક્ઝેક્ટ સામે અને બહાર શ્રી સંસ્કાર યુવક મિત્ર મંડળ સુંઢિયા દ્વારા જે લોકો અહીંયાથી પગપાળા ચાલતા જાય છે તેમને સુંદર મજાના ગરમ પાણીથી નાહવાની સુવિધા આપવામાં આવી રહી છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા જે લોકો પગપાળા ચાલતા અંબાજી જાય છે તે ભક્તોને અહીંયા નિઃશુલ્કમાં ગરમ પાણીની સુવિધા આપવામાં આવે છે, જે લોકો અહીંયા સ્નાન પણ કરી શકે છે. જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા ભક્તો સ્નાન કરી રહ્યા છે. તો મિત્રો, અહીં કંઈક આ રીતની ગરમ પાણીની સેવા આપવામાં આવી રહ્યા છે. તો હાલ તમે વિડીયોમાં સુંદર મજાનો વ્યૂ જોઈ શકો છો. મિત્રો, આજે આપણી આ નાઇટ અહીંયા સુંઢિયામાં થવાની છે, કારણ કે રાત્રિના 9 વાગી ગયા છે. તો આજે આપણે નાઇટ અહીંયા સુંઢિયામાં કરવાના છે.
તો ચાલો, આપણે કઈ રોકવાના છે તે તમને બતાવીશું અને ત્યાર પછી આપણે કરીશું આજના વિડીયોનો એન્ડ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, જય માતાજી.